વિજાપુર નગરપાલિકાના કર્મચારીઓએ ચીફ ઓફિસરને પડતર પ્રશ્નોના મુદ્દે આવેદનપત્ર સુપ્રત કર્યું. પાલિકા કર્મચારીઓ લોકસભાની આવી રહેલી ચૂંટણીમાં પરિવાર સહિત મતદાન નહીં કરવાની આપી ચીમકી. વિજાપુર નગરપાલિકાના કર્મચારી મંડળે પડતર પ્રશ્નોની ઘણી રજૂઆતો કર્યા બાદ પણ સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવતા ગુરુવારે સવારે પાલિકા ખાતે ભેગા મળીને ચીફ ઓફિસર અલ્પેશ પટેલને આવેદનપત્ર સુપ્રત કરી પડતર પ્રશ્નોના નિવારણ અંગે રજૂઆત કરી હતી. આ અંગેની મળતી માહિતી મુજબ નગરપાલિકામાં ફરજ બજાવતા અધિકારીઓ, કર્મચારીઓના વર્ષોથી પડતર પ્રશ્નોનો યોગ્ય નિકારણ બાબતે તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ અંતિમ નોટિસ આપી રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ જેનો આજ દિન સુધી કોઈ ઉકેલ સરકાર લાવી શકી નથી. આ અંગે અગ્ર સચિવ, શહેરી વિકાસ વિભાગ, નગર નિયામક, ગાંધીનગર તેમજ કમિશનર મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન વિભાગ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેનો પણ પ્રશ્નોનો નિકારણ બાબતે કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. જે વિવિધ મુદ્દે પાલિકાના કર્મચારીઓ ભેગા મળીને ચીફ ઓફિસરને આવેદનપત્ર સુપ્રત કરી જો પડતર પ્રશ્નોનો સત્વરે ઉકેલ સરકાર નહીં લાવે તો આવી રહેલી લોકસભાની ચૂંટણીમાં કર્મચારીઓ પોતાના પરિવાર સહિત મતદાન નહીં કરે તેવી ચીમકી ઉચ્ચારી હતી.